Fatepura જાગૃતિ કન્યા વિદ્યાલય સ્વશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. જાગૃતિ કન્યા વિદ્યાલય ફતેપુરા અને સ્વશાસન દિવસની ઉજવણીમાં સ્કૂલની વિદ્યાર્થિનીઓએ પોતાના અનુરૂપ ભાગ લઈ નિષ્ઠાનીય કામગીરી કરી પ્રોગ્રામ કર્યો હતો. આચાર્ય ભૂમિકા બરજોડ રોશનીબેન અનિલભાઈએ ભજવી હતી અને સુપરવાઇઝર તરીકે પટેલ ખ્વાહિશબેન હિમાંશુભાઈએ નિભાવી હતી અને તેની સાથે ક્લાર્ક અને પટાવાળાઓની પણ નિમણૂક કરવામાં આવી હતી. અને જે શિક્ષિકા બહેનો શિક્ષિકા તરીકેની પોતાની ફરજ સમજીને નિષ્ઠાપૂર્વક ઉત્સાહથી કામગીરી કરી હતી. આમ સમગ્ર દિવસને આનંદમય અને ઉત્સાહપૂર્વક આ દિનને ઉજવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન આ શાળાના શિક્ષક શ્રી વી કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમના સાથી સહાયક તરીકે ડીજે વણકર દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. આ પ્રવૃત્તિને સફળ બનાવવા માટે શાળાનો સમગ્ર સ્ટાફગણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.